સંઘ પ્રદેશ દમણમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી દરમિયાન મોટો વિવાદ સર્જાયો હતો. દમણના અપક્ષ સાંસદ ઉમેશ પટેલે પ્રશાસન દ્વારા રાષ્ટ્રીય કાર્યક્રમમાં યોગ્ય આમંત્રણ ન અપાતું હોવાનો આક્ષેપ કર્યો. પરેડ શરૂ થાય તે પહેલા તે પહેલા જ સાંસદે જાહેરમાં પોતાની નારાજગી વ્યક્ત કરી. સાંસદની નારાજગી જોતા કલેક્ટર અને પ્રદેશના ઉચ્ચ અધિકારીઓએ તેમને મનાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સાંસદ ઉમેશ પટેલે જણાવ્યું કે વારંવાર તેમની ઉપેક્ષા કરવામાં આવી રહી છે. કાર્યક્રમમાં સ્ટેજ પર ખુરશી મૂકવામાં આવી હોવા છતાં સાંસદ નારાજ થઈને કાર્યક્રમ છોડીને ચાલ્યા ગયા.
દમણના પ્રશાસનિક કાર્યક્રમમાં મને ઇન્વિટેશન આપવામાં આવ્યું નહીં, કોઈ જાણકારી આપવામાં આવી નહીં. વારંવાર આવા થતા અન્યાયના કારણે આજે હું કાર્યક્રમમાં પહોંચ્યો અને અધિકારીને પૂછ્યું કે મને શા માટે આમંત્રણ નહીં અપાયું? તો તેમણે મને કીધું કે અમે આવા આમંત્રણો કોઈને આપેલા નથી, આ તો સાર્વજનિક સર્ક્યુલર છાપેલું છે. પણ મને ખબર છે કે ગયા બીજા બીજા પ્રતિનિધિઓને અપાયું હતું, મને જ નહીં અપાયું હતું. એટલે મેં તેમને પૂછ્યું કે આ અપમાન મારું નથી, આખા પ્રદેશનું અપમાન છે. આ અપમાન છે નરેન્દ્રભાઈ મોદીજીનું, જે અમારા સદનના નેતા છે. આ અપમાન છે ગૃહમંત્રી અમિતભાઈ શાહજીનું, જેના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર ચાલે છે. આ અપમાન છે આખા ભારતની સદનનું, જેનું હું પ્રતિનિધિત્વ કરી રહ્યો છું. તો આજે હું એટલે વિરોધ કર્યો કે આ જે અપમાન થતો હતો તે અપમાન સહવા લાયક નહીં હતું. અને પ્રશાસન જે આજે સંવિધાન ની જે અમલીકરણનો જે આજે દિવસ છે તેના દિવસ મનાવી રહ્યું હતું, પણ સંવિધાનમાં મળેલા હક અને અધિકારનો અમલ કરી રહ્યું નથી. આપણું સંવિધાન કહે છે પ્રજાનું, પ્રજા માટે અને પ્રજા દ્વારા ચાલતું શાસન, પણ અહીંયા રાજાશાહી ચાલી રહી છે, ઠોકશાહી ચાલી રહી છે. એટલે મેં આજે કાર્યક્રમનો એમના વિરોધ કર્યો છે. છવ્વીસમી જાન્યુઆરીના રાષ્ટ્રના પ્રતીકનું મેં સન્માન કર્યું છે, રાષ્ટ્રગીતનું સન્માન કર્યું છે અને રાષ્ટ્ર પ્રતીક રાષ્ટ્રધ્વજને પણ સલામી અને નમન કર્યું છે.